ગોંડલના ribdaના અમીત ખૂંટના આપઘાત કેસમાં હવે નવો વળાંક આવે તેવી પણ શક્યતા અત્યારે દેખાઈ રહી છે, કારણ કે હવે રાજકોટ પોલીસે બે શખ્સની અત્યારે પૂછપરછ શરૂ કરી છે અને સાંજ સુધીમાં કંઈક નવા જૂની થશે તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. કારણ કે આપણે જોયું હતું કે ribdaથી અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના લોકો પણ આજે રાજકોટમાં ભેગા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે જ્યાં ઘટના બની છે સુસાઇડ નોટમાં ભલે નામ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું નામ લખવામાં આવ્યું હોય, પણ તેમનો હાથ આ કોઈ જ પ્રકરણમાં નથી. પણ હવે શું નવા જૂની થવાની છે અને કેમ એવું લાગી રહ્યું છે તેમની વાતચીત કરીએ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગોંડલના ribdaની આપણે આ ઘટના જોઈ કે સૌથી પહેલા દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ અને એ પછી જે અમિત ખૂંટ છે તેમણે આત્મહત્યા કરી લીધી. પછી આખું પ્રકરણ સામે આવ્યું અને આખા જ પ્રકરણની અંદર નામ સામે આવ્યું કે Aniruddhsinh ribda અને rajdeepsinh ribda છે તે બંનેના સાથ સહકારથી જે આ વ્યક્તિ સગીરા છે તેમણે આ અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવ્યો અને પછી એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું. પરંતુ હવે એક નવી અપડેટ એ પણ સામે આવી છે કે અત્યારે આ પ્રકરણમાં શું નવા જૂની થવાની છે, કારણ કે હેડલાઇનનો એક રિપોર્ટ છે, હેડલાઇન જે પેપર રાજકોટનું છે ત્યાંમાં એક એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આજે અમિત ખૂંટ આપઘાત કેસમાં બે શખ્સોને પોલીસ છે તેમણે ઉઠાવી લીધા છે. હવે શું વાતચીત છે કે એડવોકેટ Sanjay Pandit અને Dinesh Patarની સઘન પૂછપરછ સાંજ સુધીમાં થવાની છે. અત્યારે એમની પોલીસ પાસે છે અને પોલીસ છે ત્યાં બંને વ્યક્તિની અત્યારે પૂછપરછ કરી રહી છે. ribdaના યુવક અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ તેમણે પોતાની વાડીએ ગળે ફાંસું ખાયું અને આપઘાત કરી લીધો. એ બાદ એક સુસાઇડ not મળી જેમાં અનિરુદ્ધસિંહ અને તેના પુત્ર રાજદીપસિંહ અને સગીરા અને એક યુવતી સહિતનાઓના ષડયંત્ર અને ખોટી ફરિયાદના લીધે પગલું ભર્યું હોય તેવી ચોંકાવનારી જે વિગતો છે તે સામે આવી હતી. એ પછી રાજકોટની અંદરથી ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું એ પણ આપણને ખબર છે, કારણ કે પીટી જાડેજા અને આ બધા જ લોકો ત્યાં હાજર હતા અને એ જ દરમિયાન આ બધો ઉલ્લેખ કરવામાં આવ્યો. હવે સાંજે જે નવા ખુલાસા થવાના છે એટલા માટે, કારણ કે જે સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે ribdaના અમિત ખૂંટ નામના યુવકે સુસાઇડ not લખી પોતાની વાડીએ આપઘાત કરી લીધો, જેમાં તેણે ઉલ્લેખ કર્યો હતો કે દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી ribdaના અનિરુદ્ધસિંહ અને તેના પુત્ર રાજદીપસિંહ અને યુવતી તેમજ સગીરાએ તેની જિંદગી બગાડી નાખી હોય, જેના કારણે તે પગલું ભરી રહ્યાનો આક્ષેપ હતો. હવે આ પ્રકરણમાં શું નવા જૂની છે તેમની વાત કરીએ. વકીલ અને આ એક જે બીજો શખ્સ છે તેમની પૂછપરછ અત્યારે શરૂ છે. ગોંડલ અને ribda વચ્ચે ચાલતા રાજકીય ઘમાસાણ દરમિયાન ribdaના અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં એકાએક ગ્રામ્ય એસપી હિમકરસિંહની સૂચનાથી એલસીબીના PI VV Odedara, PSI HC Gohil સહિતની ટીમે રાજકોટના વકીલ Sanjay Pandit તેમજ Dinesh Patar નામના શખ્સને ઉઠાવી લઈ બંધ બારણે પૂછપરછ શરૂ કરી છે. આ અંગે સૌરાષ્ટ્ર હેડલાઇન સાથેની વાતચીતમાં એસપી હિમકરસિંહે એવું પણ જણાવ્યું હતું કે અમિત ખૂંટ આપઘાત કેસમાં મળી આવેલ સુસાઇડ not સંદર્ભે બંને શખ્સોની પૂછપરછ અર્થે લાવવામાં આવ્યા છે, જેની સાંજ સુધીમાં પ્રકરણમાં કંઈક મોટી નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે વકીલને કેમ બોલાવવામાં આવ્યા, વકીલની પૂછપરછ કેમ થઈ રહી છે? કારણ કે આપણે જોયું હતું કે જે આ Sanjay Pandit છે તે જે આ સગીરા છે એમના વકીલ છે, એટલે હવે આ ઘટનામાં શું બન્યું હતું તે બધી જ પૂછપરછ થઈ રહી છે, કારણ કે સામ સામે પક્ષે આક્ષેપ થયા અને અનિરુદ્ધસિંહ જાડેજા પણ કહી રહ્યા છે કે આમાં મારો હાથ નથી, કારણ કે આપણે એમને પણ સાંભળ્યા હતા. તેમ છતાં જે રીતે ફરિયાદ નોંધવામાં આવી, જેમનો પરિવાર છે અમિત ખૂંટ, એમના પરિવારે એવું કહ્યું હતું કે અમને ન્યાય જોઈએ, પોલીસે બાંહેધરી આપી કે એસઆઈટીની રચના થશે, તમને ન્યાય મળશે, અને પછી ફરિયાદ નોંધવામાં આવી, કારણ કે એ પણ આપણે જોયું હતું કે એમના સામે ફરિયાદ થઈ છે, પરંતુ હજુ બાપ અને દીકરો સામે નથી આવ્યા. પણ અહીંયા હવે જ્યારે વકીલની પૂછપરછ થઈ રહી છે એટલે હવે સાંજ સુધીમાં નવા મોટા ખુલાસા થવાની શક્યતા છે કે ખરેખર જ્યાં સગીરા છે એમણે જે આરોપ મૂક્યા છે સાચા છે કે પછી એમને હની ટ્રેપમાં ફસાવવા આવ્યો હતો જે અમિત ખૂંટને, એ એમણે પોતાની વાત કરી છે, એમાં અમિત ખૂંટ સાચો છે કે શું હવે, કારણ કે ધીમે ધીમે નવા નવા રાસ ખુલવાના છે અને ખાસ અનિરુદ્ધસિંહ જાડેજાને બચાવવા માટે તેમના સમર્થકો પણ મેદાનમાં છે. પણ હવે જોવાનું છે કે આજે સાંજ સુધીમાં શું થશે, કારણ કે જ્યારે વકીલ બહાર આવશે એટલે પોતાની પ્રતિક્રિયા આપશે અને વાત કરશે કે ત્યાં શું વાતચીત થઈ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.